નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Bharuch લોકસભા બેઠક ઉપર India ગઠબંધનને લઈને કોઈપણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ કોંગ્રેસ દ્વારા એવી ઈચ્છા વ્યક્ત કરવામાં આવી છે કે કોંગ્રેસનો જ ઉમેદવાર Bharuch લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી લડે. પરંતુ બીજી બાજુ આમ આદમી પાર્ટી દ્વારા ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યારે ચૈતર વસાવાના નામની જાહેરાતની સાથે જ ક્યાંક અત્યારે Bharuch લોકસભા બેઠક ઉપર પણ અત્યારે ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે.
गठबंधन India अलायंस के लिए, डेमोक्रेसी के लिए बहुत ज़रूरी है। मैं मानता हूं कि अलायंस बीजेपी को हराने के लिए ये अलायंस पैन India में ज़रूरी है। और जो भी बात आज जो चर्चा बहुत हो रही है मीडिया में और दिल्ली में जो भी मीटिंग्स हो रही हैं, मैं बस कहना चाहता हूं कि अगर ये अलायंस Bharuch डिस्ट्रिक्ट में हो तो कांग्रेस की विनेबिलिटी ज़्यादा है और कांग्रेस ही एक स्ट्रॉन्ग पार्टी है जो अलायंस में जीत सकती है। ये बात आम आदमी पार्टी को भी समझ जानी चाहिए कि अगर उनका असली मकसद है कि हम ये सीट जीतें तो ये कांग्रेस को सीट दे दीनी चाहिए और हम मदद करेंगे, हम हम ये जीत ला सकते हैं। मैं और ये मैं मेरे जो पार्टी वर्कर्स हैं, हमारे कांग्रेस के पार्टी वर्कर्स हैं, ये इनकी सेंटिमेंट्स हैं, हमारे जो कांग्रेस के लीडर्स हैं, ये बिल्कुल सपोर्ट नहीं करेंगे अगर गठबंधन हो, और इसी वजह से मैं भी सपोर्ट बिल्कुल नहीं करूँगा।
આજે જિલ્લા સંકલનના મહત્વના આગેવાનોની મિટિંગ બોલાવી છે. હમણાં દરેક તાલુકામાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખોએ હમણાં મિટિંગ બોલાવી છે, ત્યાંથી એક લેટર બી લખીને આવશે. આજે જે ગઠબંધનમાં આપને સીટ ફરવાઈ છે, મીડિયામાં અને બધું ચાલી રહ્યું છે, એમાં આ જિલ્લામાં એક ડેડિયાપાડામાં જ ખાલી એનું વર્ચસ્વ છે. સમગ્ર બીજા નવ ને બે અગિયાર તાલુકામાં કોઈ જગ્યાએ આપ દેખાતી નથી, એમની ડિપોઝિટ ડૂલ થયેલી છે. ત્યારે અમારા હાઈકમાન્ડને મેં ખડગેજીને બી લેટર લખેલા છે, આગેવાનોને બી ગઈ વીસ તારીખે લેટર લખેલા છે, ચાર લઈને બધા આગેવાનો લાગણી સાથે. તો જે આગેવાનો આવી નથી શક્યા છે સંકલનમાં, ટેલિફોનિક એમને બી સંમતિ આપેલી છે. એ બધાની લાગણી અને માગણી સાથે હાઈકમાન્ડને આજે અમે રજૂઆત કરીએ છીએ સંકલનની મિટિંગ કરીને કે આ સીટ કોંગ્રેસની જ છે ને આટલા બધા મતદારો કોંગ્રેસને વરેલા હોય ત્યારે આ પરંપરાગત સીટ કોંગ્રેસ જીતે એમ છે આ વખત, તો આ કોંગ્રેસને જ ગઠબંધનમાં કોંગ્રેસને જ ટિકિટ મળે અને કોંગ્રેસનો જ કેન્ડિડેટ લડે એવી લાગણી અમે બધા ત્યાં પહોંચાડી છે. જો હાઈકમાન્ડ જે નિર્ણય લે તે હાઈકમાન્ડે હજુ અમને જાણ કરી નથી, પણ મને ચોક્કસ રાહુલજી પર, અમારા શક્તિસિંહજી પર, સોનિયા ગાંધીજી પર, ખડગેજી પર પૂરો વિશ્વાસ છે. અમારા પ્રભારી મુકુલ વાસનિકજી, ઉષા નાયડુજી બધા સાથે ટેલિફોનિક પર વાત થઈ છે અને હમણાં લેખિત બી બધાની લાગણી હું પહોંચાડું છું અને મને એમની પર વિશ્વાસ છે કે કંઈક સારું, કંઈક નિર્ણય થાય તો પણ બદલવામાં, ફેર વિચારણા કરવામાં અમે લોકો વિનંતી કરીએ છીએ અને ફેર વિચારણા થાય એવી અમારા બધાની લાગણી અને માગણી પણ છે.
India એલાયન્સનું ગઠબંધન છે, રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ સીટ શેરિંગને લઈને બેઠકોનો દોર ચાલુ છે, ત્યારે આવનાર દિવસોમાં ભરૂચ લોકસભા પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મને જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યા છે, ત્યારે ચોક્કસપણે હું માનું છું India ગઠબંધનમાં ભરૂચ લોકસભા અમને મળશે, અમને સ્વીકારશે અને અમે બધા સાથે રહીને, કોંગ્રેસના તમામ સાથી મિત્રો અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનો છે એ દિશામાં અમે કામ કરીશું. India એલાયન્સનું ગઠબંધન છે અને ગઠબંધનની તમામ બાબતો પર સહમતિ થઈ ગઈ છે, ત્યારે ભરૂચ લોકસભા પર બી સહમતિ થઈ જશે અને ટૂંક જ સમયમાં એ સમાચાર પણ આપણી વચ્ચે આવી જશે. ત્યારે અમે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના આગેવાનો બધા ખભે ખભા મિલાવીને આગળ વધવાના છે.
ચૂંટણી છે, દાવો કરવો સૌનો અધિકાર છે, નક્કી જનતા કરવાની છે અને જનતા કોની સાથે છે એ બધા જાણે છે. આજે ચૈતરભાઈ ખાલી અહીંયા હાજર છે તો અમને જોવા માટે બસો પાંચસો બે પાંચ હજાર લોકો આવતા હોય છે, તો દાવો હું કરી દઉં કે ગોપાલભાઈ ભરૂચથી લડશે, પણ એનો કોઈ મતલબ નથી ને. જનતા કોને સપોર્ટ કરે છે, જનતા કોને પોતાનો નેતા માને છે, જનતાના મનમાં હીરો કોણ છે એ સૌથી મહત્ત્વનું છે. અને જનતાએ આજથી એક વર્ષ પહેલાંથી નક્કી કરી લીધું છે કે ચૈતરભાઈ Gujarat ના હીરો છે, ચૈતરભાઈ ડેડિયાપાડાના અને ભરૂચ લોકસભાના હીરો.